વિશ્વ હોમિયોપેથિક દિવસની ઉજવણીના ભાગરૂપે હોમિયોપેથિક ચિકિત્સા પદ્ધતિની જાગૃતિ અર્થે બાઇક રેલી યોજાઈ. વિશ્વ હોમિયોપેથિક દિવસ તથા હોમિયોપેથિક ચિકિત્સા પદ્ધતિના શોધક સેમ્યુઅલ હાનિમનના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને ભાવનગર હોમિયોપેથિક મેડિકલ એસોસિએશન દ્વારા હોમિયોપેથિક જનજાગૃતિ અર્થે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હોમિયોપેથિક જનજાગૃતિ બાઇક રેલીનું પ્રસ્થાન doctor Mansukhbhai Kanani, doctor C B Tripathi અને ડોક્ટર ગિરીશભાઈ વાઘાણીએ ઝંડી બતાવી કરાવ્યું હતું. આ રેલીમાં સૌથી વધુ હોમિયોપેથિકના વિદ્યાર્થીઓ જોડાઈ આજના દિવસે લોકોને હોમિયોપેથિકની ચિકિત્સા પદ્ધતિ અંગે જાગૃત કરવાનો પ્રયાસ કર્યો હતો.
વિશ્વ હોમિયોપેથી દિવસ દસમી એપ્રિલ, હોમિયોપેથી ચિકિત્સાના સ્થાપક ડોક્ટર સેમ્યુઅલ હનીમેનની જન્મજયંતિ, બસો બાસઠમી જન્મજયંતિની ઉજવણી પ્રસંગે સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને ભાવનગર હોમિયોપેથિક મેડિકલ એસોસિએશન દ્વારા સંયુક્ત રીતે લોકોમાં હોમિયોપેથી ચિકિત્સા પદ્ધતિ વિશે જનજાગૃતિ કેળવાય એ ઉમદા હેતુથી અને લોકોને શ્રેષ્ઠ અને સારી સારવાર પદ્ધતિ મળે એની જનજાગૃતિ કેળવાય એ હેતુથી આજરોજ દસમી એપ્રિલ હોમિયોપેથી વર્લ્ડ દિવસ જે ઉજવાઈ રહ્યો છે, એના ભાગરૂપે આજે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જેને આજના દિવસે મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ત્રિપાઠી સાહેબ, મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર કાનાણી સાહેબના હસ્તે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવે.